આ તો મોટા પાણા છે મમ્મી.
हेलो फ्रेंड्स, चलो आपको देखना है मैं कैसी है। मैं ट्रक हका रही हूँ, आपको देखना है तो चलो बात मैं जा रहा हूँ।
ગટો.
अभी आपको सुन दूँ?
नहीं, मुझे मत, दोस्तों को मत छून दो। नहीं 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 नहीं, दोस्तों बोल रहे हैं, नहीं नहीं हमें मत छून दो। ठीक है, आपको छून दूं। શ્રી તને મોટી ગાડી લઈ દેવું બિચારીને, તને મસ્ત ગાડી લઈ દઈશ. ઓકે, અહીંથી ગાંધીનગર જાય ને પછી પાક્કું.
આમ કરીએ.
તો હેલો, કેમ છો? તો સ્વાગત છે નવા વ્લોગમાં. તો ઉત્તમભાઈ અલા ધ્રુવભાઈના લગ્ન આવી ગયા છે, વધાવાઈ ગયા છે અને આજનો પ્રોગ્રામ બહુ સારી રીતે સક્સેસફુલી સંપન્ન થયો. અને આજથી અમારે હવે રોજ લગ્ન ગીત ગાવાના અને સાંજે રોજ ગરબા, નાસ્તો એવું બધું હશે. તો અત્યારે બસ સંધ્યા ટાઈમ થયો છે અને આ ભોપાભાઈ અમારા ધ્યાનમભાઈ અહીંયા બહાર રમે છે.
હે ભોપુ, એ ભોપુ, એ બીજલભાઈ, એ બીજલભાઈ, ભોપુ, એ મારું ભોપલું,
અને શ્રીબેન આ દોસ્તો હારે આવું રમે છે. નહીં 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 નહીં, એ જ એ ઝીંગુરુ, એ ઝીંગુરુ, ઝીંગુરુ, રાતે જગાડતું ઝીંગુરુ.
ભોપલું, મારું ભોપલું, ભોપલાને શ્રી
જો જો ઝટકા મશીન છે.
એને એને ખબર ખવડાવી દી હો તો એને આમ જ જોવું શ્રી એમ ન કરે દીકરા.
હા, શું તો જરી કઈ ન ગમે. હા, એ બાજુ જ જોવું. અને બસ સાડી બાડી ધોઈને કામકાજ એમ જ ચાલે છે. અહીંયા મુક્તાબા એવા છે એવું લાગે છે. નિષ્ઠાના બા કંઈક લઈને આવ્યા, મૂળા લાગે એવડા મોટા મોટા.
બહુ સારા બોલે છે.
બાકી બધા ભાઈઓ છે કામકાજે લાગેલા છે, લાઈક વરરાજાનું બધું તૈયારીઓ અને સાંજના નાસ્તાની તૈયારી ને એક્સેટ્રા એક્સેટ્રા, બસ એવું બધું છે. અને
તો બધા કાઢી.
<laughs> એટલે જ નહીં કે આલું રોવ તો આ મમ્મી ઊભી થાય. એટલે અહીંયા આવી આવો.
અરે ના, રોતલ્લો છે.
રોટલો જ છે તમ તારે, એમાં કોઈ ખોટી વાત નથી.
ભાઈ, મામા ઘેર મૂકી દેજો, સાનો મનો થઈ જાય.
રોટલો આગળ તેડો એટલે રોહે ઈ થાય આગળ રોહે.
ઓળે છો
ઈ છે ને હાથે ઓળખે.
ન કરે, બહુ બોલો થઈ ગયો.
હે?
આપણી પાસે માં આડી નીકળે તો રોવે.
હવે અમે લઈ જઈએ આને.
અમાર ડોક હજી ધડે હરખી નતો.
કેટલા મહિને ચોથ નથી
ક્યાં?
4
આ ઓળખે?
હા,
ઓળખે.
મારો હાળો પેટો ગોલી.
હવે કઈ.
ન લાગે.
ધ્યાન ગમે ત્યાં સમાપ્ત થાય ને તો
ધ્યાનમ.
હે ગાંડા, એ ગાંડો ગાંડો છો,
તો દાંત કાઢશે. જો જો જો.
ઓઠ કેવા કાઢે?
ડાયો છે મારો ભાઈ, ડાયો છે.
હવે આમ ઓઠ આમ કરું, આમ ઓઠ કાઢે.
હા,
હા, આ હાળું હે કોઈનું બોલતો અમારી ઈદ એને ખબર ન પડતી રોય એમ. લે આ તારી બેન હોતી જો
ત્યાં હસોડો દીધી આગળ બગડાટે.
હું તો ગમે નહીં.
જેલમ ભગવાને હોવાનું કીધું હમણાં હું નહીં હારો દી જો તો એની સામે
હું બેટા, હું હું
એની સામું જો ને
હા Poonam તેડકો જ કર્યો,
હા, તેડકો છે એમાં કઈ ખોટી વાત નથી.
તેરકોસ થઈ ગઈ.
તોય અટાણે
નકરો લાઈન ન બેહાય
અમે ક્યાં લઈને બેહી, પણ ત્યાં નવરાય નથી.
જો તો મારું હાળું એટલું ઓળખે.
હું બેટા હું હા હા.
અરે આગળ કાલ હું નવરાવા બેઠી.
તો આજે સાંજે ગરબા છે. જોકે ગરબા તો અહીંયા રાઉન્ડ થશે એટલે વાંધો નથી. તો આ આવા બે લારી નખાવીને
પાણા એટલે પેલા પાણી પાસે દઉં ચાર છે. અમારા બે તો ડાયાબિટીસ
એ તો આજ તો ઓલ પણ રાખી દેવું એટલામાં, એટલે હાલી જાય. અને મોટું ફળિયું હે ને, એટલું વધી પડશે ને એના ઓલામાં બ્લોકમાં જ રાખી દેવું આજ તો.
અરે એ વધી પડ્યું.
આજે મોટો રાઉન્ડ ન થાય એટલે. ધ્યાન સૂતો છે કે રમે છે કે જાગે છે, કઈ સમજ નથી પડતી. બહાર જવું છે? લઈ જાઓ ગટી.
વાહિંદાનું તગારું લઈ આવ.
આ એટલા ચણા થયા એમ ને આપણે ડોડા ડોડા મકાઈ ચણાની. મોરલીબેન, ઓ મોરલીબેન અમારા. લે ગોપી તું આવી? હે ગોપી, તો મોરલી આવી, તું આવી. હા, હવે આદત પડી ગઈ. હા હા એમ બોલવાની. આને હું કહું હા હા.
ભાઈ મારે આ ગાંડી થઈ, હું કરવું? હે હાલા બોલે.
મોરલી થોડી થોડી હરખી તો થવા માંડી હવે,
હવે તો ખાવ હરખી થઈ ગઈ.
આમ શરીરમાં પુરાવા માંડી.
વાળ ગમે આવી ગયા પૂછડા.
બિચારી પણ બહુ હેરાન થઈ ગઈ બિચારીને.
પૂછડા વાળ ક્યાં જતા? દોઢ ખરી ગયું તું. હા,
મોરલી અમારી મોતના મોંમાંથી બહાર આવી છે.
નવો ઉતારશે
નવો અવતાર છે, બિચારી એટલી બીમાર થઈ હતી.
બાર નો આવે.
હા, હું પાછી બંધ જ કરી દઉં.
હવે સનસેટ થવાનો છે એટલે આકાશ મસ્ત થઈ ગયું. જો, એકદમ વ્યૂ એવો આવે ને, ફોટોગ્રાફી થાય એવો અગાસી ઉપરથી. અને અહીંયા ફળિયું ચોખ્ખું કરી નાખ્યું, કેમ કે આજ ગરબા રમવાનું છે એટલે. અને હું ગરબાનો વીડિયો હું છે ને આમાં મિક્સ નહીં કરીશ, એ અલગથી ખાલી આ ગરબા ડે 1, ગરબા ડે 2, કેમ કે એમાં કોપીરાઇટ ક્લેમ્સ આવે છે એટલા માટે.
જય સ્વામિનારાયણ. ચીમન કાકા, મજામાં? જય સ્વામિનારાયણ. હમ. ના ના, કોઈ નો રે, બધા આવી જાય. ચા પીધી મેં. આવડા બધા ચાના કારીગર. તું નહીં ના લોકો હતા, લગ્ન લખવા માટે આવ્યા હતા બધા. લગ્ન આવે ને પહેલા દિવસે બધા આવે, પણ હવે કંકોત્રી લખવાનો તો રિવાજ આપણે મૂકી દીધો હે, એટલે વોટ્સઅપથી બધાને કરી છે, સોશિયલ મીડિયાથી. એટલે હવે ચા પીને બધા બધા એ સારો રિવાજ છે, ગામવાળા આવે છે આપણા શુભ પ્રસંગે. અહીંયા ઘરની બધી લેડીસો, આજે ગરબાનો પ્રોગ્રામ છે. અહીંયા હેલોજન લગાવી દીધી બે.
તો આજના દિવસ વનના લગ્ન ગીતો શરૂ થઈ ગયા છે અને બસ મેં થોડી લેટ થઈ ગઈ છું, કેમ કે ધ્યાન અમને સુવડાવ્યો અને રેડી થઈ એટલે હવે જાઉં છું. આજના દિવસે બધા સિમ્પલ લુકમાં છે, બચ્ચાઓ પણ બહુ બધા ભેગા થયા છે, ત્યાંથી શરૂ કરશે. તો આ ધ્યાનમભાઈનું ઘોડિયું બહાર લીધું અને અહીંયા બચ્ચા પાર્ટી રમે છે. હાય બધા, હાય.
Hi. Oh yeah,
હા તો ભલે ને, કઈ વાંધો નહીં, કઈ એવું કોઈ ના કે.
બગા બગા આવી ગયો ને. બધા વયા ગયા. પણ ત્યાં બચ્ચાને કહેતા આવ્યા કે રડે તો કેજો, હિંચકો નાખજો, બોલાવજો. હવે ટેપ શરૂ થાય તો એ કદાચ ઉઠી જાય. મારે લઈ લો. હા, વરરાજા બીઝી વરરાજા છે ભાઈ.
હાલો.
હવે જે ગરબા લેશું એનો અલગથી હું વિડીયો કરીશ, કેમ કે એકચ્યુઅલી આમાં જે સોંગ્સ ને મ્યુઝિક આવે એના કારણે કોપીરાઇટ ક્લેમ આવે છે, એટલે હું એના અલગથી ગરબાનો એક અલગ વિડીયો મૂકું છું. અને આ જે સંગીત અમે જે બોલીને ગાઈએ છે એ હું વ્લોગમાં લઈશ, એવું છે. એટલે હવે ગરબા સ્ટાર્ટ થયા છે તો એનો હું અલગ વ્લોગ મૂકું છું. હા. હા, એકદમ કમ્પ્લીટ, મસ્ત.